FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. હું છું તૃપ્તિ. વજન ઘટાડવું હોય તો રાત્રે સૂતા પહેલાં અહીંયા હું તમને કહું છું એવી રીતે કોથમીરનો એક ગ્લાસ જ્યુસ બનાવો, પીવો અને સૂઈ જાઓ. 7 જ દિવસમાં તમારું વજન ઘટવા લાગશે. વજન વધવા પાછળ ઘણા બધા કારણ હોય છે. કોથમીર એક એવી વસ્તુ છે જે આરામથી તમારું વજન ઘટાડે છે, તમારા શરીરની અંદર તમને સ્ટેમિના આપે છે. કોથમીરની અંદર જે મિનરલ્સ, વિટામિન્સની વાત કરીએ તો કોથમીર રોજ ખાવી જોઈએ. આપણા ઋષિમુનિઓ ત્રિકાળ જ્ઞાની હતા. ભોજન પ્રણાલી જ્યારે આપણી ભારતીય નક્કી થઈ, જ્યારે આ સૃષ્ટિ બની, ત્યારે કોથમીર અને મીઠા લીમડાના ગુણધર્મની જાણ એમને થઈ અને એમણે નક્કી કર્યું કે આ લીલા લીલા દેખાતા શાકભાજીના પાંદડા જો રોજના ભોજનમાં છંટકાવ કરીને, ડેકોરેશન કરીને અલગ રીતે ખાવામાં આવે તો માણસનું શરીર સારું રહે. અને ખરેખર એના ગુણધર્મની વાત કરીએ તો વિજ્ઞાન પણ ચોંકે જ છે. અત્યારનું સાયન્સ પણ કોથમીર અને મીઠા લીમડાના ગુણધર્મો પાછળ ઘણું બધું પાગલ છે. ઘણી બધી એવી દવાઓમાં કોથમીર અને મીઠા લીમડા અને સહજન એટલે કે સરગવાના પાનનો પ્રયોગ થાય છે. તો મિત્રો, અહીંયા આપણે માત્ર કોથમીરથી કેવી રીતે વજન ઘટાડવું એ જોઈએ. માર્કેટમાંથી તમે કોથમીર લઈ આવો, કોથમીરને ધોઈ લો, એને કોરી કરો અને પછી સમારીને એરટાઈટ ડબ્બામાં સ્ટોર કરી દો. 7થી 8 દિવસ સુધી કોથમીર ખરાબ થતી નથી. અને રોજ રાત્રે 2થી 3 ચમચી કોથમીર સૌથી નાની મિક્સર જારમાં લેવાની, 2-3 ચમચી પાણી એડ કરવાનું, એની પેસ્ટ બનાવવાની. પછી એ પેસ્ટમાં એક ગ્લાસ પાણી એડ કરી હલાવી અને ગાળીને રાત્રે સૂતા પહેલાં પીવાનું. યાદ રહે, સ્વાદપ્રિય છો તો ભલે હોય, પરંતુ આ કોથમીરનું પાણી કે કોથમીરનો જ્યુસ તમારે દવા સમજીને ઘટઘટાઈ જવાનું છે. તમારું પાચન તંત્ર એકદમ સ્ટ્રોંગ થઈ જશે, ખાધેલા ખોરાકનું પાચન થશે, ચરબી બનતી અટકશે, નવી ચરબી નહીં બને એટલે જૂની ચરબીનો આપોઆપ નિકાલ થશે, તમને ભૂખ ઓછી લાગશે, તમારા અંદરના બધા જ અવયવોને મિનરલ્સ, વિટામિન્સ મળશે. ધીરે ધીરે તમારું શરીર સુધરવા લાગશે, થાક ઓછો લાગશે, 100 વર્ષ સુધી તમે યંગ રહી શકો છો. જે લોકો નિયમિત રીતે કોથમીરનું સેવન કરે છે એમની સ્કિન ચમકતી અને કરચલી મુક્ત રહે છે. જે લોકોની આંખોમાં નંબર છે એ લોકોની આંખોની રોશની વધારવા માટે રોજ કોથમીરનો જ્યુસ પીશે તો ઘણા બધા ફાયદાઓ થશે. મિત્રો, રોજ રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ કોથમીરનો જ્યુસ પીવાથી ચમત્કારિક ફાયદામાં સૌથી પહેલો ફાયદો કે તમારું વજન ડબલ સ્પીડથી ઘટે છે. ખૂબ જ ઝડપથી તમારું વેઇટ લોસ થાય છે. સાયલેન્ટ રીતે થશે, તમને ખબર પણ નહીં પડે. કોથમીર તમારા અંદરની ગંદી ચરબીને મળમૂત્ર દ્વારા બહાર કાઢવાનું કામ કરશે. જેટલી વધારે ખાઓ એટલો તમને ફાયદો વધારે છે.